સુરેન્દ્રનગરના શહેર ભાજપ પ્રમુખ સામે કાર્યવાહી કરવા માટેની માગણી કરવામાં આવી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસના કાર્યકરો અને સમાજના અગ્રણીઓએ ધરણા યોજ્યા. ધ્રાંગધ્રા શહેર ભાજપ પ્રમુખ કિરીટસિંહ જાડેજા સામે 2 મહિના પહેલા એટ્રોસિટીનો ગુનો નોંધાયો હતો, પરંતુ કોઈ કાર્યવાહી ન કરાતા પોલીસ સ્ટેશન સામે કોંગ્રેસી કાર્યકરોએ ધરણા યોજ્યા. જો કે મંજૂરી વગર વિરોધ પ્રદર્શન કરાતા પોલીસે તમામની અટકાયત કરી. આ તરફ પોલીસનું કહેવું છે કે highcourt એ સ્ટે આપ્યો હોવાથી હાલ પૂરતી તપાસ રોકી દેવાઈ છે.
મને ન્યાય મળે એટલા માટે આ સમગ્ર સમાજ આજે એકઠી થઈ છે અને મને ન્યાય અપાવવા વિનંતી છે. સૌ પોલીસને હું હાથ જોડીને વિનંતી કરું છું અને તમામ મિત્રોને પણ આ મેસેજ દ્વારા હું વિનંતી કરું છું કે મને ન્યાય આપવામાં આપ સર્વે જે સાથ સહકાર આપ્યો તે ધન્યવાદ.
આજે ધ્રાંગધ્રાની અંદર શહેર ભાજપના પ્રમુખ સામે એટ્રોસિટીની ગંભીર ફરિયાદ દાખલ થઈ હોવા છતાં બે બે મહિના સુધી આરોપીઓને પકડવામાં ન આવ્યા અને એમને ટેસ્ટથી આરામથી highcourt માં જાય અને highcourt માં જઈને એક જ દિવસની અંદર એમને આ એફઆઈઆર ઉપર સ્ટે મળી જાય અને ત્યાં સરકારી વકીલ એ સરકારનો પક્ષ પણ રજૂ ના કરે, સરકારી વકીલ એ સ્ટેટ વતી ત્યાં રજૂઆત ન કરે, આ પ્રકારની કાર્યવાહીનો વિરોધ કરવા માટે આજે અમે ધ્રાંગધ્રાની અંદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સામે તમામ સમાજના લોકો એનો વિરોધ પ્રદર્શન કરવા આવ્યા હતા.
ફરિયાદીશ્રી તથા તેમના સાક્ષીઓ અને અન્ય ડીસીડબ્લ્યુના બીજા વર્કરો તથા કર્મચારીઓ ડીવાયએસપી ઓફિસની સામે ધરણા ઉપર બેઠેલા અને તાત્કાલિક બીજા જ દિવસે 17/12/2024ના રોજ આરોપીઓ highcourt ની અંદર ગયેલા અને નામદાર highcourt એ તપાસ ઉપર સ્ટે આપેલો છે અને આજ રોજ ડીસીડબ્લ્યુના કર્મચારી તથા ફરિયાદીશ્રી તથા સાહેદો ફરીથી તેઓ ધરણા ઉપર બેઠેલા અને તેઓને આજે ડિટેન કરવામાં આવેલા છે.